નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સીએમ ધામીએ ત્રણસો પચાસ કર્મચારીઓને નિમણૂક પત્ર આપ્યા, કહ્યું, ઉત્તરાખંડનો વિકાસ એ આપણા બધાનો સામૂહિક લક્ષ્ય છે. વોટના બદલે નોટ આપનાર સાંસદ અને ધારાસભ્યની ખેર નહીં, સુપ્રીમ કોર્ટે ઓગણીસો અઠ્ઠાણુંના નિર્ણયને બદલ્યો. મણિપુર હિંસા, હથિયાર લૂંટ મામલે સીબીઆઈની કાર્યવાહી, સાત લોકો સામે ચાર્જશીટ દાખલ. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં શાળા કોલેજમાં પ્રવેશ થતા દિવ્યાંગોને ટિકિટ દરમાં પચાસ ટકાની છૂટ. અમરેલીમાં સોલાર પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ, ઉગ્ર આંદોલનની આપી ચીમકી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વધુ એકવીસ પોલીસ કર્મચારીઓને મળી બઢતી. દસ અને વીસની ચલણી નોટોના અભાવે કેશોદ વિસ્તારમાં નાના વેપારીઓને મુશ્કેલી. ગુજરાતમાં ખોટા દસ્તાવેજના આધારે ઓનલાઈન ચૂંટણી કાર્ડ કાઢવાના રેકેટનો પર્દાફાશ, ત્રણ આરોપીની ધરપકડ. ડોક્ટર હર્ષવર્ધને ભાજપ તરફથી ટિકિટ ન મળતા રાજકારણને અલવિદા કહ્યું, લખી ભાવુક પોસ્ટ. હોળી પહેલા સરકારી કર્મચારીઓને મોટી ભેટ, ઈડીમાં ચાર ટકાનો વધારો, આઠ મહિનાનું એરિયર્સ મળશે. હાલોલ કોર્ટમાં ચાલી રહેલી કામગીરીનું ગુપ્ત કેમેરા દ્વારા શૂટિંગ કરવાનો પ્રયત્ન કરનાર બે વકીલો સામે ફરિયાદ. ઈરાને વિદેશી રોકાણકારોને ઉર્જા પ્રોજેક્ટમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું. પોખરણના રણમાં યુદ્ધ અભ્યાસમાં સામેલ થશે પીએમ મોદી, ભારતના સ્વદેશી હથિયારોનું થશે પરીક્ષણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતના નાના મોટા તમામ યાત્રાધામો અને તીર્થસ્થાનોના સર્વાંગી વિકાસ માટે પાંચસો ને પંચાણું કરોડના નેવું પ્રોજેક્ટ હાથ ધરાયા. ગાઝામાં રાહત સામગ્રી વિતરણ દરમિયાન થયેલા મૃત્યુ અંગે સુરક્ષા પરિષદે ચિંતા વ્યક્ત કરી, ઇઝરાયેલી સૈનિકોની સંડોવણીનો ઉલ્લેખ કર્યો. સોમનાથ ભાવનગર ફોરટેક હાઈવે પર ફરી વિવાદમાં, મોરડિયા ગામ નજીક લોકોનો વિરોધ. ખોડલધામ મંદિર કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલના હસ્તે ખોડલધામ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. સોળા ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા સામાજિક સુરક્ષા યોજનાનું લોન્ચિંગ કરાયું. બનાસકાંઠા બેઠક પર બીજેપીએ પ્રથમવાર મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતારી, પ્રોફેસરની પસંદગી કરાઈ. મહાશિવરાત્રીના મેળાને લઈને જૂનાગઢ પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, એકસો ત્રીસ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી.
મહેસાણા લોકસભાને લઈને મોટા સમાચાર, નીતિન પટેલે પોતાની દાવેદારી પાછી ખેંચી. કોંગ્રેસના કાળોતરા સાપોએ પોતાની ઇજ્જત વેચી દીધી, હિમાચલના સીએમ સુખુએ બળવાખોર ધારાસભ્યોને લીધા આડે હાથે. Bank કામદારો માટે ખુશખબર, જૂન પહેલા ફાઈવ ડે વીક પગાર વધારાના અમલ પર કેન્દ્ર લીલી ઝંડીની તૈયારીમાં. યુએસએ એચ વન બી વિઝા નોંધણી અને અરજી સંબંધિત નવી સિસ્ટમ શરૂ કરી. બળાત્કારીઓને નપુંસક બનાવવા જોઈએ, કોંગ્રેસ નેતાની સરકાર પાસે માંગણી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં વલસાડ પાસે સૌપ્રથમ ત્રણસો પચાસ મીટરની ટનલ તૈયાર કરવામાં આવી. રાજ્યના ટેકનિકલ શિક્ષણ અધ્યાપકોને સીએએસનો લાભ આપવામાં આવશે, પાંચ હજાર અધ્યાપકોને ફાયદો થશે. ભાજપમાં એકસો પંચાવન ઉમેદવારોની યાદી ફાઇનલ, વારાણસીથી મોદી, ગાંધીનગરથી શાહ, ગ્વાલિયરથી સિંધિયા અને ભોપાલથી શિવરાજને મેદાનમાં ઉતારવાની તૈયારી. ગુજરાતમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં લીકર પરમિટમાં પાછલા વર્ષની સરખામણીએ ચોવીસ પોઈન્ટ આઠ ટકાનો વધારો. પક્ષ પલટા બાદ પ્રથમ વખત પીએમ મોદી સાથે જાહેર મંચ પર દેખાશે નીતિશ કુમાર. આનંદ સરોવરમાં એકઠા થયેલા લીલા કચરાના નિકાલ માટે અઢાર લાખની રકમ મંજૂર કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ અને જયરામ રમેશને મોકલી નોટિસ. હળવદના માર્કેટિંગ યાર્ડમાંથી ભેળસેળવાળું જીરું પકડાયું, એકસો બેતાલીસ મણનો જથ્થો સીઝ કરાયો. પીએમ મોદીએ પશ્ચિમ બંગાળને પંદર હજાર કરોડની ભેટ આપી, સંદેશખાલી મુદ્દે ટીએમસી પર આકરા પ્રહાર કર્યા. પિસ્તાલીસ ગામોને નર્મદાના નીર માટે પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત એક લોલીપોપ છે, વીડિયો વાયરલ કરીને વિરોધ કરતા ખેડૂતો. જનજાતિ સુરક્ષા મંચે પશ્ચિમ બંગાળમાં મહિલા સાથે થયેલ અત્યાચાર વિરોધ કરીને ન્યાય આપવા નર્મદા કલેક્ટરને આપ્યું આવેદન. મમતાના ગઢમાં પીએમ મોદીની ગર્જના, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે બીજેપીના પ્રચારની કરશે શરૂઆત. અમેરિકામાં તવાઈ બાદ કબૂતરબાજોએ નવો રસ્તો અપનાવ્યો, વિઝા પીઆરના નામે લાખોની વસૂલી. લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતો પર મોદી સરકાર મહેરબાન, ખાતર પર આપશે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડની સબસિડી. ગાઝામાં ભૂખમરાનું ભીષણ સંકટ, રાહત સામગ્રી ભરેલી ટ્રક પર ફાયરિંગ કરીને લૂંટ મચાવવા મજબૂર જનતા.
રાજકોટમાં છેલ્લા એક મહિનામાં દબાણ હટાવવા ઝુંબેશ દરમિયાન બસો પચાસ કરોડની જમીન ખુલ્લી કરાઈ. યુદ્ધના કારણે યુક્રેનની સંસ્કૃતિ અને પર્યટન પર ઓગણીસ પોઈન્ટ છ બિલિયનનું નુકસાન. સુરતના હીરા ઉદ્યોગ પર મોટું સંકટ, રશિયન ડાયમંડની આયાત પર જી સાત દેશોએ આજથી પ્રતિબંધ મૂક્યો. આરટીઆઈ એક્ટનો દુરુપયોગ કરનારા ગુજરાતના અગિયાર શહેરોના ઓગણીસ લોકો એન્ટી કરપ્શન બ્યુરો માટે સમસ્યારૂપ. મફત અનાજની યોજના ચાલી રહી છે અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, પીએમ મોદીની મોટી જાહેરાત. ચંદ્ર પર ભારત સાથે બરોબરી કરવા નીકળેલા અમેરિકાનું સપનું રોળાયું, લેન્ડ થતાં જ સ્પેસક્રાફ્ટનો પગ તૂટ્યો. હોળી પહેલા મોટો ઝટકો, આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો વધારો. કોમર્શિયલ ગેસમાં પચીસ રૂપિયા પચાસ પૈસાનો વધારો, ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર નહીં. નાટોના દેશોને પુતિનની ધમકી, પરમાણુ હુમલાને લઈને આપ્યું મોટું નિવેદન. ધોરણ દસ અને બારની પરીક્ષામાં ગેરરીતિઓ સામે તેત્રીસ જેટલા સજાના નિયમો જાહેર કર્યા. રશિયન આર્મીમાં કાર્યરત વીસ ભારતીયોને પાછા લાવવાના પ્રયાસો ચાલુ, વિદેશ મંત્રાલયે નિવેદન આપ્યું. ઉજ્જૈનમાં બનેલી વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ સામાન્ય ઘડિયાળ કરતા અલગ. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, નવી વર્ધિત યોજના હેઠળ કર્મીઓને હવે સરકારી ફાળો દસના બદલે ચૌદ ટકા કરાયો. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન પીવી નરસિમ્હા રાવના જીવન પર બનશે વેબ સિરીઝ, નામ હશે હાફ લાયન. ગુજરાત યુનિવર્સિટીના સંલગ્ન કોલેજના ઘણા વિદ્યાર્થીઓએ ખોટા એબીસી આઈડી બનાવ્યા. કોંગ્રેસે કહ્યું, ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટમાં ભાજપે પોતાની માનીતી કંપનીઓને બિડિંગ વગર જમીન પધરાવી. રાઠવા બંધુઓએ કોંગ્રેસને ટોપી પહેરાવી, ભાજપની ટોપી પહેરી, ગીતાબેનના માર્ગમાં કાંટો. ઉત્તર ગુજરાતના કોંગ્રેસના શક્તિશાળી નેતા અને પૂર્વ એમએલએનું પક્ષમાંથી રાજીનામું, ભાજપમાં જોડાયા. ઝારખંડમાં વીજળી સાત પોઈન્ટ છ ટકા મોંઘી, રેગ્યુલેટરી કમિશને નવા દરોની જાહેરાત કરી. ખેડૂત આંદોલનમાં પોલીસે ઉપદ્રવીઓ સામે કડક કાર્યવાહી કરશે, પાસપોર્ટ જપ્ત કરશે, સાથે વિઝા પણ રદ કરશે.